નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો હરસોલ 1361થી 1461, ધ્રોલ 1284થી 1436, જોટાણા 1099થી 1400, હળવદ 1251થી 1508, ધારી 1010થી 1381, કડી 1321થી 1488, બોટાદ 1250થી 1502, રાજકોટ 1115થી 1480, જેતપુર 1076થી 1441, વિસાવદર 1012થી 1416, બાબરા 1425થી 1498, કાલાવડ 1300થી 1441, અમરેલી 1030થી 1486, જામજોધપુર 1330થી 1471, ખેડબ્રહ્મા 1350થી 1465, ખાંભા 1231થી 1475, માણસા 1200થી 1499, વાંકાનેર 1250થી 1465, ડોળાસા 1180થી 1439, વડાલી 1360થી 1528, સાવરકુંડલા 1300થી 1448, મોરબી 1300થી 1462, બહુચરાજી 1100થી 1424, જસદણ 1300થી 1492, ધંધુકા 1300થી 1460, અંજાર 1439થી 1478, દિયોદર 1200થી 1380, હારીજ 1411થી 1465, થરા 1350થી 1435, શિહોરી 1300થી 1340, પાટણ 1200થી 1485, વિજાપુર 1200થી 1500, ગોઝારિયા 1483થી 1483, કુકરવાડા 1380થી 1501, મહુવા 1002થી 1370, જામનગર 1200થી 1445, હિંમતનગર 1305થી 1490, ચાણસ્મા 1161થી 1394, ગોંડલ 1101થી 1451, જાદર 1400થી 1450, સિદ્ધપુર 1250થી 1515, ઉનાવા 1150થી 1519, ભાવનગર 1259થી 1461, વિરમગામ 1239થી 1460, વિસનગર 1200થી 1526.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.